એ હું તો આમ કઈ ના ખોલીને ઓમ નોબત થઈ ગઈ સાકે ઉકેસા આવું મણી ઓમનો સો ખોલકુલે તો નાખો હોય દેખાડી શું અસલે

ફરલે કમ દેરો તલ સાદર ના આને દોડતો છોડા કોણ કે નહીં દોડતો બંધ કર જી વિડિયો કેટલો વજન વિડિયો બંધ કર દે ભાઈ લુ હું પકડ લે પકડો પકડ ફરકો બ્રેકિંગ બ્રેકકો કેટલું લઈ ભાઈ પેલા લઈ એટલે ચાલુ રાખજે છેチラ કુછ રિટેટ છેチラ પેલા નાત માં બેઠઈ કરતે પકડ હા આયા જ